તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય અંબે. તો મિત્રો, આજના વિડીયોની વાત કરીએ તો આજનો વિડીયો રહેવાનો છે જે જય માતાજી સેવા મંડળ અમદાવાદ દ્વારા જે વિસામાનું આયોજન કરવામાં આવે છે ત્યાંના વિશેનો છે. તો આ વિસામો ક્યાં આવેલો છે ત્યાંની વાત કરીએ આપણે, તો આ વિસામો સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાથી 3-4 કિલોમીટર આગળ જે dhambli patiya છે ત્યાં તમને જોવા મળી જશે. અહીંયા ભાવિ ભક્તોની સેવા માટે રોજ અમદાવાદથી સવાર સાંજ એક એક લશ્કરીમાં લોકો સેવા માટે અહીંયા પહોંચી જાય છે. બીજી વાત કરીએ તો અહીંયા મંડળ દ્વારા પોતાની જગ્યા જ ખરીદી લેવામાં આવેલી છે કે અહીંયા પોતાનો વિસામો દર વર્ષે યોજી શકે તેના માટે. અને વાત કરીએ તો ચોમાસામાં વરસાદ પડતો હોય તો પણ અહીંયા આપણને તકલીફ ના પડે એ રીતે અહીંયા મોટો શેડ પણ બનાવી દેવામાં આવે છે, જેથી તમે શેડ નીચે બેસીને પણ શાંતિથી જમી શકો. અને બીજી વાત કરીએ તો આપણા ઘેર કોઈક 10 મહેમાન આવું તો પણ આપણે જમાડવામાં મોઢું બગાડતા હોઈએ છીએ. અને અહીંયા પબ્લિકની વાત કરીએ રોજની, તો અહીંયા લગભગ રોજની 50,000થી લાખ જેટલી પબ્લિક અહીંયા રાજી ખુશી આ લોકો જમાડતા હશે.